ડીસા નગરપાલિકા સાધારણ સભામાં હંગામો, વિપક્ષ અને શાસક પક્ષ વચ્ચે તિખવાઓ. ડીસા નગરપાલિકાની યોજાયેલી જનરલ બોર્ડ મિટિંગમાં હંગામો મચી ગયો હતો, જેના કારણે સભા થોડા સમયમાં પૂર્ણ કરવામાં આવી. વિપક્ષ અને શાસક પક્ષ વચ્ચે કઠોર આક્ષેપો અને હંગામો થયા હતા. મિટિંગ દરમિયાન નગરપાલિકાના પ્રમુખ દ્વારા જણાવાયું કે ડીસા નગરના મુખ્ય પ્રવેશ માર્ગોના બ્યુટિફિકેશન અને નગરના વિકાસ માટેના અઢાર કરોડ રૂપિયાના કાર્યને મંજૂરી આપવામાં આવી છે. વપરાશકર્તાઓની સુખાકારી માટે વધુ સુવિધાઓ અને સ્વચ્છતા માટેની યોજનાઓ પર ચર્ચાઓ સભામાં કરવામાં આવી છે. વિપક્ષે આક્ષેપ કર્યા કે ભાજપના સભ્યો હંમેશા મિટિંગમાં મુદ્દા વિના તફાવત ઊભો કરીને તેમની જવાબદારીથી પલાયન કરતા રહે છે. વિપક્ષના નેતા વિજય દવે દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો કે તેમણે પાકિસ્તાની જેમ ભદ્રપૂર્વ પૂર્વક બોલવામાં આવ્યા અને તેમના પ્રશ્નો અને મુદ્દાઓ પર ચર્ચા કરવાની તક આપવામાં આવી નથી. વિપક્ષે એ પણ જણાવ્યું કે શાસક પક્ષ માત્ર પોતાનો લાભ અને ખિસ્સા ગરમ કરવા માટે કામ કરી રહ્યો છે અને પ્રજાના ફાયદા માટે કોઈ પગલાં લેવામાં આવતા નથી. વિપક્ષે આ કૃત્યને ચૂકવું ગણાવ્યું અને જણાવ્યું કે સરકારી યોજનાઓ અને કર્તવ્યો વિના માનીતી બાબતોને લગતી પરિપ્રેક્ષ્યમાં કામ થાય છે. આથી મિટિંગમાં આ પ્રકારના હંગામા અને આક્ષેપો વચ્ચે આજની યોજનાબદ્ધ બેઠક ટૂંક સમયમાં પૂર્ણ થઈ ગઈ હતી.
આજે નગરપાલિકામાં સાધારણ સભા હતી. દર વખતે જેમ માત્ર સાધારણ સભાની અંદર જે મુદ્દાઓ હોય વાંચી અને ભાગી જવું, આ ભારતીય જનતા પાર્ટીની એક થિયરી રહી છે. આજે અમે એમને કીધું કે ગઈ વખતે બોર્ડ ચાલ્યું નહોતું, ગયા વખતે બોર્ડ ચાલ્યા વગર લગભગ ઘણા બધા ખોટા ઠરાવો થયેલા છે, તો એ બાબતે અમે વિરોધ દર્શાવીએ છીએ. આ વિરોધ દર્શાવ જ્યારે હું દર્શાવતો હતો ત્યારે આજુબાજુના જે ભારતીય જનતા પાર્ટીના સદસ્યો હતા એ ખોટો હોબાળો કરતા હતા, એટલે મેં એમને પ્રેમથી કીધું કે ભાઈ તમે હોબાળો ના કરો, તો એ ઉગ્ર થઈ ગયા. ઉગ્ર થઈ અને અમારા મારા વિશે ગમે એમ બોલવા મળ્યા. એમણે મને પાકિસ્તાની જેવો શબ્દ વાપર્યો. હું ભારત ભારત માતાનું સંતાન છું, હું રાષ્ટ્ર માટે સમર્પિત થઈ જાઉં, મારો જીવ મારું માથું મા ભારતી માટે આપવા માટે હું તૈયાર છું. એવા સમયે આવા ખરાબ શબ્દો વાપરી અને એમની જે જે હલકી ગુણવત્તાની જે માનસિકતા છે એ એ ક્ષતિ કરે છે. ખરેખર આ આ રીતે જનરલ બોર્ડ સભા ચાલતી હોય, ખોટી દાદાગીરી કરવાની હોય, આ આ બધું કોને છે? આ આ કોણ પાકિસ્તાની કોણ છે એ પહેલાં એ તમે નક્કી કરો, બરોબર? આવા અપશબ્દો વાપરવા, પછી એમના નજીકના સ્વજનો હોય એ અમને એમ કે અમે જોઈ લઈશું, કરશું, આ તે છે. ભાઈ મારું તમે મારું શું જોઈ લેશો? મારી સાથે ડીસાની જનતા છે, તમે મારો વાળ વાંકો નહીં કરી શકો. એટલે તમે આવી કોઈ ખોટી ભ્રમણામાં રહેતા હો તો ભૂલી જજો. મને તમે ખાલી એક આંગળી અડાડો, ડીસાની જનતા તમારો હાથ કાપી નાખે ભાઈ. એટલે તમે એવી કોઈ ખોટી બબલમાં રહેતા નહીં. ડીસાની જનતા અમારી સાથે છે, ડીસાની જનતાનો સાથ અમારી સાથે છે. એટલે તમે આ હવે તમારા માટે એક જ વર્ષ છે લોકશાહી ઢબે તમે તમારી સત્તા ઉપર છો. એક વર્ષ પછી તમારા ચણા મમરાય નહીં આવે. તમે બધા તમારી તમારી જે સત્તા છે ને એમાં લોકોની ડિપોઝિટ જશે. લોકો બિચારા છેલ્લા બે વર્ષથી પાંચ વર્ષથી થાકી ગયા છે. પોતાના દુઃખો કોને કહેવા?
બરોબર? એટલે આ જે વર્તન કરી રહ્યા છે, જે વાણી કરી રહ્યા છે, જે આ સિસ્ટમ ચલાવી રહ્યા છે, સત્તાની જે તાકાત છે, એમની જે નસો છે, આ નસો ટૂંક સમયમાં ઉતરી જશે અને એ એ લોકો ગંભીર નહીં લે તો એમને એનું ભોગવવું પડશે.
આજરોજ ડીસા નગરપાલિકાની જનરલ બોર્ડની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, પણ દર વખતની જેમ જ આ વખતે પણ એક તમાશો બનીને ઊભી રહી છે. આજે ડીસાની પ્રજા ખૂબ જ હાલાકી ભોગવી રહી છે. કોઈ પણ અમારા સૂચનો સાંભળવામાં નથી આવી રહ્યા, કોઈ પણ બોર્ડમાં મુદ્દા વિશે ચર્ચા કરવામાં નથી આવી રહી, તેનો અમને ખૂબ જ ખેદ છે. આજે એક મુદ્દો હતો નવ નંબર ઉપર, શિક્ષણ શાખા તરફથી આવેલા કાગળોને વંચાણની બહાલે એકથી પાંચ ધોરણ સરકારશ્રીને સોંપવાની વાત છે. એટલે આ કરીને નગરપાલિકા પોતાની અસક્ષમતા સાબિત કરે છે. અગાઉ આની અગાઉ જ્યારે કોંગ્રેસની સર બોડી બનેલી હતી ત્યારે એકથી પાંચ ધોરણની મંજૂરી સરકાર પાસેથી આપણે લાવીને ખૂબ જ ધારદાર રીતે સક્ષમતાપૂર્વક ચલાવવામાં આવી છે. ગરીબ ગરીબ વર્ગના લોકો માટે, એમના બાળકો માટે પૂરતું શિક્ષણ વ્યવસ્થિત રીતે પૂરું પાડવામાં આવેલું હતું. હવે એ જ વસ્તુ એ લોકો સરકારશ્રીને પાછી સોંપવામાં માંગે છે. જમીનની માલિકી નગરપાલિકાના હસ્તક હોવા છતાં બિલ્ડિંગ સરકાર બનાવે એ કેટલું વ્યવસ્થિત વાત કહેવાય? આની અગાઉ ગાર્ડનમાં પણ એ લોકો રમી ગયા છે. આ જ રીતે પ્રજાના પૈસાનો કરોડોનો ધુમાડો થઈ રહ્યો છે, પરંતુ નગરપાલિકાના લોકો માત્ર ને માત્ર પોતાના ખિસ્સા ગરમ કરવામાં સમજી રહ્યા છે.
સાધારણ સભા મળી, જેમાં અંદાજે અઢાર કરોડ રૂપિયાના વિકાસમાં કાર્યોને આ સભામાં બહાલી આપવામાં આવી. સાથે સાથે ડીસા નગરની જૂની ઓળખ પુનઃ પ્રસ્થાપિત થાય, ડીસા ડીસા શહેરના મુખ્ય પ્રવેશ માર્ગોનું બ્યુટિફિકેશન થાય તેવા આયોજનો આગામી સમયમાં કરવામાં આવનાર છે. ડીસા નગરને વિકસિત ડીસા બનાવવા માટે આપણું શહેર સ્વચ્છ અને સુંદર બને તેમજ ડીસાના નગરજનોની સુખાકારી વધે તે માટેના આયોજનો કરવામાં આવનાર છે. આવા અનેકવિધ આયોજનો આ સભામાં કરવામાં આવ્યા છે.
બેન, કેટલા મિનિટ બોર્ડ ચાલ્યું અને કેટલી ચર્ચાઓ થઈ?
હું કહી દઉં.
ના ના, ઉભા રહો ને, એમનું કામ તમારે શું વચ્ચે બોલવા જવાનું? બોલો.
બોર્ડ આરામથી ચાલ્યું ભાઈ
વાંધો નહીં, એ આપી શકે.
ના, હું તમને પૂછું છું, કેટલા મિનિટ બોર્ડ
ચેતન.
હા, એટલે
ચાલ્યું અને શું ચર્ચા થઈ?
બોર્ડ દસ મિનિટ ચાલ્યો અને અલગ અલગ બોલીશ.
તમને નહીં પૂછતો, પ્રમુખ.
બોલી શકે એવું કંઈ નહીં.
પણ તમે ના બોલી શકો, હું પ્રમુખ.
હમ.
કઈ દસ.
બેન, શેનો ઉબાળો હતો? કેમ વિરોધ પક્ષના સભ્યોએ ઉબાળો કર્યો?
દસ મિનિટ બોર્ડ ચાલ્યું એમ કે, પણ
હા, કયા કયા મુદ્દાઓની ચર્ચા થઈ? શહેરના વિકાસની વાત.
હા.
ઓકે, બંધ કરી દે.